નમસ્કાર મિત્રો, ત્રણ હજાર ફૂટ ત્રણ હજાર ફૂટની આપણે કોટાળી વાડ કરી રહ્યા છે અને આછે કરો. એમાં જે ખાડા ગાળે ને, અરે અરે ખાડા, બસ હવે આ છેલ્લા બે ખાડા રહ્યા છે તો એટલું કામ પતવાયું છે. પછી કાલે લાવીએ આપણે આઠ ફૂટની થોભલિયું પિરામિડવાળી, સૂર્યવંશી સિમેન્ટ પ્રોડક્ટમાંથી લવાણાથી લાવવાની છે આપણે. અને કોટાળીવાળા આપણા ખેતરને ફરતે અમે કરી રહ્યા છો. અમારે ડેલીકટ અંકલ, ભૂપતોજી, મંગળોજી અને ચંદુ, આખી ટીમ અવેલેબલ છે. અને લઈ લ્યો બધાને શૂટિંગ લ્યો થોડું થોડું, પછી હું આગળ કહું. અલ્યા બોલતા રે તો વિડીયોમાં.
કેટલા રહ્યા ગયા?
બસ આ પૂરું થવા આવ્યું.
હા, કાઢો.
મંગલાજી, અમાર ગળા બાર તો
લાવ દે, લાવ માપણી માપણી લા.
આપણી લઈ લે પછી
એક ફૂટ છે ને ચાંથી થઈ રહી છે.
પછી
ફૂટ નથી તારો બાબુ, હવે એક ગળો બે એમાં ગળો.
હમણાં લાવો તો આ બાજુ માપવાનું, એ માપી રહ્યો છે. થોડોક રહ્યો છે ચાર વગર.
એક બે મારો તો અવહર તો કેમ નથી યાર?
ચાર વાગડ જ બે.
લે, હા, કાઢી મૂકવાનું.
લાવો હમણાં, લાવો પ્રતિક માપવાનું.
એને ગાળ્યો નથી ને ખણ્યો છે એને.
અરે મારી વાત છે, હમણાં હેડ્યો રમેશ, હેડ્યો ઊભો કરી રહ્યો, ઊભો કરી ઉપર કરો. કેટલો રહ્યો વિડીયો ઉપર કરો ભાઈ. એ નિશાનથી ચાર વગર છે ખાલી, આ એ ચાર વગર બાકી છે.
એ તો છે હજી ચાર વાગે.
તો ચાલુ રાખો એમને.
એટલે તો બે ના ઓલા
ના જોઈ તો શેટો છે. ચય ચય ભાઢિયું આવી, ચય આકરું આવ્યું, ચય માટી આવી, ન બધું વહી વહીનું જોવા મળ્યું. બાકી શેક આમ કાઠું. એટલે આ મૂળ પૈસાની થોડી ઘણી આપછા હોય ને તો હાચી થાય વાડ, બાકી હાચી થાય હું કાઠું થાય.
થોડા પૈસા મળ્યા. એ પૈસા મળ્યા તા વાસે, પૈસા મળ્યા તા ખાડામાંથી.
હમ હવે પૈસા મળ્યા હતા દેડા ગાળતા અમને થોડીક પ્રોપર્ટી મળી જાય.
જી તો જી.
એ તો જી ડેલિકેટ લઈ ગયા બધું છે. એ વિડીયો આમ તો પહેલો ચડશે. તો બસ હવે જોતા રહેજો. મૂળ્યા પાંચસો દાડાથી વિડીયા નતા આવતા એનું કારણ હતું કે આ વાડ ચાલુ હતી. આગળના અમુક બનાવેલા પડ્યા છે એ વિડીયા મોકલી દઈશું ડે બાય ડે. અને આજનો આ વ્લોગ આ આમ તો દેડા આમ આમ લાઈન કરો ભાળો ગાળો પીડ્યા બધી થોડાક બતાવતા હો આગળ જઈ. એમ દેડા હમ જાવ બંધે તો એટલે ખબર પડે ને ચેવડી લોબી વાડ હતી. એવડી ત્રણ હજાર ફૂટની છે એટલે.
દસ દાડા છે
ના, એમ તો બધું ના કહેવાય,
તો કેટલા છે?
એમ ના કહેવાય. અંદાજે ચાર પાંચ એમ તો પછી કિસી રોબો સોબો કીધું.
એટલે હેડ દે હવે ભાઈ, હવે હવાના હાથ નથી પોકતા.
હા, એ વતાડો આવાના હાથની પોક થાય.
ભોડું કાલી પૂરું દયડામાં.
છોકરાનું થોડુંક કહો કે રવિવાર હતો એટલે આયા.
આમ ભોડું આટલે રાજ દે, આટલે ભોડું રાજ.
હોભળ્યું? રવિ રવિવાર માથે પડ્યો છોકરાને આજ તો.
રવિવાર માથે પડ્યો.
ડેલીગઢ.
લે હમણાં મંદી.
બાપુ કેવું
બાબુ
બોલો
ઈ તો હવે નથી પહોંચતો.
તો રેવાજી
તમારે તો સે સીતું આવડું બટકું જ નહીં. બતાડ દો, આ પોતાનું સીતું બતાડો.
આવડું છે, આવડું છે. એના ખાડામાં આવી ગયો.
તારે એવડો ઘણો.
દોઢ ફૂટનું સીતું છે અને ત્રણ ફૂટ દેડો ગાળવાનો, ચો મેળ પડે?
પોતાનો દોઢ ફૂટ નો ઘણો.
આન આન એવડો આવો તડે આવો કરી.
લાવો આ બધું હેડો.
નકા તો બાપુ નું સીધું.
હા, બાર સીધો.
ઈ સીતો રહ્યું ને ઈ એના પ્રતિક રહ્યું એનાથી આ લોબુ ને આનાથી ઉલ્યું લોબુ. આ મારું છે ને ઉલ્યું અમરા કાકાનું. અને આમ લાવો, આ છે રમેશભાઈ ભૂપતોજી ગુજ્જુ ગોટાળો. આમ આવો, એમનો તડકો આવે. હમણે આવતારો. હા
માપ લાવ માપ.
ભાઈ, ભૂપતાજીને અને મંગળાજીને અને ચંદુજીને આ એને રવિવાર હતો આજે એટલે ટેકા કરવા આવ્યા છે ઘડીક.
રવિવાર માથ પડ્યો.
રવિવાર માથે પડ્યો, હલવાઈ ગયા પાવળિયા.
તો લઈ લ્યા.
તે ઓય માપતો હવે.
એટલે લાય હું હવે નાખે જો ભોડા માટલું.
ના ના, હવે તો આ છેલ્લા દેડા બે રહ્યા છે. શું અહીંયા ઉમણાથી આપે ઘર બાજુ થોડા બાચી થઈ ગયા આપડે. અને આ
અને એક એક આ છે થર.
એ હોય લે,
એક થર ના કહેવાય, થોડુંક લેવાનું છે એમાંથી.
એ લકડો આય કે
આવે આવે લકડું આવે,
મેલ તો ખરી.
લકડો લા, લકડો લા.
લકડું લાવો.
ઓય લઈને હેડ્યા.
મેલ મેલ પ્રતિક મેલ. ઈ વાટકે વાટકે ધૂળ લે બારી થોડીક રહી ગઈ. આ માપિયાનું
પડે નકરો મોય લે ઉડું છું.
ના ઓડું ના થાય, આમ ફેરવો તો માપું માપ આવ્યું.
એક ઓગળો.
ઉભા રહે, એ નિશાન બતાડવા જો. આમાં ઓય નિશાન કરેલ છે.
એક વગર બાકી નથી હમ બધા
પેલો તાર આવશે આ લીટુર્યું અહીંયા
આવા દોડો.
એટલો તો દોયડો દબાય છે ધોબલી માં પડતો.
દોરા દો. હા રેડ, એ તો સરખું થઈ જાય છે.
જા હું લઈ જા.
લડ હવે અહીંયાથી હું આવતાર તમારે ગળાઈ રહ્યું હોય
હા, ચંદુ ભાઈ નું તો ઘણું બાકી.
એ તો બાચી છે. ના, એ ઘણું તો કોઈ બાચી નથી.
ગેસ ભરી છે, ગેસ ભરી.
કેટલું છે? ચાર ચાર આઠ વગર હું બાચી છે.
હા, તમારું તો બે ઓગળ
મારા વાળું
પટી ગયો. બે વગર બાકી છે.
બે ત્રણ ઓગળ. હું દોડો નહીં એટલે થોડા
એટલે હવાથી ઘડીક ફોન રાખો. ફોન હલાવશો મત, થોડો થોડો માપે હલાવશો.
બે ઓગળ છે, એક ઓગળ તો
બે વગર લે, એની સીતાની જરૂર નહીં, હું તો પહોંચું છું.
હોવે.
એ કાઢો કે તોણી.
આ તોણી લ્યો.
આપડે આટલું કરવાનું છે ઓણે હેરીમાં.
હે
આના માપ કરવાનું છે.
ઈ તો ઊંડું જ છે, એમ તો થોડું બુરવાનું.
હે મમા, તારે લાગ્યો પાણી પીયા બોલ્યા.
હો હા હા, મળદનું ફાડ્યું.
સેવા.
સેવા સેવા પોણી. તો અમે પેલો પેલું દૈડા ગાળવાનું મશીન આવે ને, મશીન લાવવાનો વિચાર નતો કર્યો અમે. દસ હજાર હજારનું મશીન આવે છે, પણ એમાં પછી કોઈ આ ભાઢિયું આવીને ઓલી કરવતી ક્યાં જઈએ આપણે?
હા પડી.
એ કરવતી કરીને કોઈ ભાઢિયું વેરીને કોઈ શું કર્યું ને એમ કરીને પૂરો કરી આપણા છે ત્રણસો દૈડા દેવા. તો બસ આ દૈડાનું કામ પૂરું થાય તો ભલીઓનો ઓર્ડર હાલ પડ્યો છે.
આ કેટલો રહ્યો છે બાજી?
બે એક વયસ ઉપર
કાલે આર્યું કામ ચાલુ થઈ જાય છે. તો ભલીઓ જાતે કરવાનું છે બધું, આપણે કોઈને લાવવાનું થતું નથી.
તાતે શું કર્યું હું તારે ચિયો હતો આ દઈડે
એટલે આપણે બીજા કોઈને મજૂરી ન દેવી એ એવો કોઈ ઈરાદો નહોતો, પણ આ થોડી બચત થાય એના કારણે આપણે જાતે કર્યું છે. તો અને અમારો વિડીયો ગમે તો ડેલિકેટને કહો બે શબ્દો કે
ભૂગતા કે
ના ભૂગતો તો કેતા આવડે, તમે કહો.
ભૂગતા ને કેતા આવડે, મન તો નથી આવડતો.
તમે હમણાં કાક કહેતા હતા ને?
અલ્યા ભાઈ, વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરતા રહેજો.
તો હમણાં તાજીને કહો,
હમણાં કહો તાકો ભાઈ કે લાઈક કર દો.
તાકલ છે એમનો. હવે લાઈટ કર દો, લાઈટ કર દો,
લાઈટ કર દો.
હા,
દેખાય.
હમણાં હમણાં કહો પોતે શું શું કહેતા હતા મૂકો. પોતે એમ કહેતા હતા લાઈટ કર દો,
સર
સબસ્ક્રાઇબ કર દો
સ્પ્રાઇટ
સબસ્ક્રાઇબ.
સ્પ્રાઇટ સ્પ્રાઇટ કર દો, સ્પ્રાઇટ.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ સ્પ્રાઇટ.
અને ઝઘડો કરજો.
રગડો.
એ વિડીયો વિડીયો મસ્ત આવે. એટલે ચા પણ હવે ઘોકા ઘાલે છે બુડા પટિયા ચીડ લેડો હવે ભાઈ પતી ગયું ને બધું હેડો. તો દૈડા ખાવા ગાળવાનું કામ બધું પતી ગયું છે. એટલે આ વિડીયો વિડીયો ચાલુ હતો ને એમાં એમાં આપણે એડ કરવાનો.
લેડે
હેડો હવે હેડો, તડકે છે ને બળો કામ પચે ચીડ.
હેડો, છોકરા ના આલો ને ઓલું કોમ
જો
આમ શું કરવાનું હવે? પતંગ લૂંટવાના.
આ બધા દેડા ગાળો છે ને, ઓય ઉઓ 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 એમ હરા હર તમારી નજર પોકે ને લેબડા ઠેઠ દેખાય. અહીંયા થા તો પ્રેન ઓલી લેબડી નહીં દેખાય, આડી પડે. અહીંયા થઈને આમ થઈને આમ થઈને મારા ઘરની આગળ થઈને આ રોડે ઓલી જાળી દેખાય ને થોડી ફેંદવાની છે. અહીંયા થઈને આમ થઈને અહીંયા આવશે. ત્યાં આગળ ઓલી લાઇટની ઓળી પાછળ આ તો આ દોરી બાંધેલી આર્યા
લેડો બે વાર લેવરાનું.
અહીંયા જો.